तो चलिए शुरू करते हैं।
તો દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે મુલાકાત કરવાના છીએ Pavagadh થી ફક્ત બે કિમીના અંતરે આવેલ એક સરસ મજાનું પર્યટન સ્થળ. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે છે Halol Pavagadh highway. Pavagadh bus stand પહોંચો એ પહેલા ડાબી બાજુ તમને એક પથ્થરની તકતી જોવા મળશે, જેમાં દિશા દર્શાવી છે અને લખ્યું છે ek minar masjid. અને તેનો રસ્તો તમને કંઈક આવો બાવળિયાવાળો અને અવાવરું જોવા મળશે. પણ આવો સુમસામ રસ્તો જોઈને ગભરાવાની કોઈ જરૂર નથી.
अच्छा।
બાઇકને દોડાવો ઉબડખાબડવાળા રસ્તામાં, જ્યાં તમને કમરની કસરત થઈ જશે અને એક મિનિટમાં પહોંચી જશો ek minar masjid. સ્થળ પર પહોંચતા જ તમને ત્રણ ભાષામાં ek minar લખેલ પથ્થર જોવા મળશે. હેલો દોસ્તો, welcome back to my channel. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છીએ આપણે champaner ની અંદર અને champaner ની અંદર તમને ખ્યાલ છે કે champaner એટલે આપણા સ્થાપત્ય ક્ષેત્રે બહુ વિકસિત છે. અહીં એ જૂની એટલી બધી સ્થાપત્યની જે કલાઓ છે, જે ઇમારતો છે, એટલી લગભગ ગુજરાતના બીજા કોઈ શહેરમાં ભાગ્યે જ હશે. આપણું જે કહેવાય ને કે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર જે મૂકવામાં આવી છે champaner ની જે એક Masjid છે, તો એના સિવાયની એક બીજી જે Masjid છે એ છે ek minar masjid. તો આજે આપણે આવી ગયા છીએ ek minar masjid જે આવેલી છે ત્યાં. આ તમે મારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો એ છે ek minar masjid. અને આ મસ્જિદથી બિલકુલ પાછળ તમે જુઓ તો તમને Pavagadh નો મહાકાળીમાનો સુંદર મજાનો ડુંગરનો નજારો જોવા મળે. અને એમાંય અત્યારે ચોમાસાની સિઝન હોય તો આ જે સ્થળ છે એ એમ કહેવાય ને કે સુંદરતાની દ્રષ્ટિએ અવર્ણનીય છે. તમે અહીં આવો એટલે તમને આનંદ જ આનંદ આવ્યા રાખે. એક તો મહાકાળી માનું સાનિધ્ય અને ઉપરથી આવી જે વર્લ્ડ હેરિટેજ સાઇટો છે એની કોતરણી અને એનું સ્થાપત્ય જોઈ અને તમને અચૂક આનંદ થાય. તો ચલો આપણે જોઈએ આજે ek minar masjid છે એ. આકાશને આમતી અને વાદળો સાથે વાતો કરતી આ ઇમારત સૌંદર્યની દ્રષ્ટિએ અદ્ભુત છે. આજુબાજુમાં ખીલેલી પ્રકૃતિ તેની સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે. થોડા દૂર રહીને તમે આ સ્થાપત્યને જોવાનો પ્રયત્ન કરશો તો તમને આ સ્થાપત્ય કંઈક આ પ્રકારનું જોવા મળશે. ઉપર તમે જોશો તો સરસ મજાના વાદળાઓ ચાલ્યા જાય છે અને આ મિનારની બિલકુલ પાછળ તમને મહાકાળી માના પર્વતનો સુંદર એવો નજારો જોવા મળશે. તો તમને એક મિનારની મસ્જિદનો જે મિનારો છે એના ઉપર આવી તમને કલાત્મક કોતરણી જોવા મળશે. તમે જુઓ, એક પથ્થરને કંડારીને કેવા સરસ મજાના ફૂલોને ઉપસાવેલા છે. આપણા ગુજરાતની અંદર આવેલા આવા સ્થાપત્યો કલાની દ્રષ્ટિએ અદ્ભુત છે. પછી તે હિન્દુ સ્થાપત્ય હોય તો પણ ભલે અને મુસ્લિમ સ્થાપત્ય હોય તો પણ ભલે, એની જે કારીગરી છે, એની જે કલા છે, એની જે કોતરણી છે એ અદ્ભુત અને અવર્ણનીય છે. તમે જોઈ શકો છો આ કેવી સરસ મજાની પથ્થરને કોતરીને કોતરણી બનાવેલી છે. આ સ્થાપત્યનું નામ ek minar શા માટે રાખવામાં આવ્યું એ તો તમને જોતા જ ખ્યાલ આવી ગયો હશે. આની અદ્ભુત કોતરણીને તમે દૂર ઊભા રહીને જોવાનો પ્રયત્ન કરશો તો આ ચાર મંજિલું જે ek minar છે એ કંઈક તમને આવું નજરે પડશે. આ જોઈ શકો છો, આ જે છે એ છે એક મિનારનું સ્થાપત્ય. અને અહીં તમે જોઈ શકો છો મિત્રો કે અહીં લોક લગાવેલો છે. આ જાળીની પાછળ જે છે એ સર્પાકાર સીડી છે જે ચોથી મંજિલ સુધી જાય છે, પણ જે અત્યારના પ્રવાસી લોકો અહીં આવે છે એના માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આની જાળવણી માટે પુરાતત્વ ખાતાએ જે ઉપર જવાનો રસ્તો છે એ બંધ કરેલો છે. પણ આપણે આ મિનારની ઊંચાઈ અને એના સ્થાપત્યને જોઈને એનો અંદાજો લગાવી શકીએ છીએ કે જે તે સમયે આ બન્યું હશે ત્યારે ઉપરથી આપણે જ્યારે champaner અને Pavagadh ના પર્વતને જોતા હઈશું ત્યારે એનો નજારો કેટલો સુંદર લાગતો હોય. તો મિત્રો, એક મિનારની મસ્જિદની તમે થોડીક આગળ જશો તો આ જ પરિસરની અંદર તમને એક કૂવો જોવા મળશે. આ તમે જે જાળીવાળી રચના છે, કૂવાને ઉપર કવર કરીને ઢાંકી દીધેલો છે જેથી કરીને કોઈ અંદર પડી ન જાય એના માટે. પણ જે મુસ્લિમ સમુદાય છે, જે મુસ્લિમ ધર્મ પાળે છે, એ લોકો માટે આ કૂવાના પાણીનું ખૂબ એવું મહત્વ છે. તો મુસ્લિમ ધર્મ પાળતા જે લોકો છે એ અહીંથી પાણી લઈ જાય છે, પવિત્ર પાણી તરીકે લઈ જાય છે અને એનો ધાર્મિક ક્રિયાની અંદર એનો ઉપયોગ કરે છે. તો મિત્રો, આ છે ek minar masjid, જે તમે pavagadh જવા નીકળો તો એના પહેલાં જ બે કિલોમીટરે તમને ડાબી બાજુ એક રસ્તો જોવા મળશે. એ રસ્તો તમને સીધો અહીં ek minar masjid સુધી લઈ આવશે. તો ફોટા પાડવા માટે સારું એવું લોકેશન છે. જો તમે ફોટાના શોખીન છો અને પ્રકૃતિ પ્રેમી છો તો તમારા માટે અહીં સમયગાળો તમારા માટે બહુ સારો હોય છે. તો તમે જ્યારે પણ Pavagadh ની મુલાકાત લેવાના હોય તો આ સ્થળની અચૂક મુલાકાત લેજો. તો ફરી મળશું કોઈક નવા વિડીયોમાં કોઈક નવા સ્થળ સાથે. જો તમે હજુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને નવા વીડિયો મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.